ઓમ ખસો ઓમ, બસ બેઠા જ રહેવું, કોમ ધંધો કરવો નહીં. મુંઢિયાન જેમ હું બે રહ્યા હો બે રહ્યા, કોમ ધંધાનું કોક કર.
તારો બાપ ઉઠ્યો વિચારું
મા ભા ઉપર નહીં જવાનું, કહી દઉં ડોહા.
એમાં જ્યો છે ડાયરેક્ટ પર લોકમાં. હવે હું તારા ભાને યાદ કરી કઈને સંભાળ તારો.
વધારે પડતું બોલવું નહીં તો કહી દઉં ડોહા, મહેરબાની કરીને.
હા, તે કોમ નહીં કરતો એટલે આ કોમનું જ વિચારું છું.
વિચાર્યું જિંદગી વિચાર્યું તો હવે વિચારશો કોમનું.
પૈસા પત્યા છે અમે.
હોળે હોળે
આ વળી શું કહેવાય?
આવો methabha આવો.
ઓ તો જો કડવો.
હા અરે
હા
એ બાર જ્યાં છે.
એવું છે
ઓ બાર જ્યાં શું હતું?
તે કહું છું, એ પેલા પૈસા મારા જમીન કે હલાવી હલાવી તે કુણીએ ગોળ સોટાડ્યો અને પચાસ હજાર રૂપિયા મારા પાંચ લઈ જશે વાઘુન બે જણા.
કેટલા?
પચાસ હજાર રૂપિયા મને જમીન ના હલાઈ તાણે મારા છોકરા લોહી પી જશે કે બાપા પચાસ હજાર પાછા લાવો પાછા લાવો.
એવું તે એ આવશે એટલે હું મોકલું, તમારે ઘેર ના હોય તો કહું.
ઓવા હું કીધું આવું ના ચાલે કે ખોટા દલાહા ના લો ને કે જમીન હલાવું જમીન હલાવું
હા હા કહું. ના ચાલે ના લો, સાચી વાત છે. હું કહું આવે એટલે બસ કહી દેવે.
એ કહી દેજો. હા કે પછી મજા નહીં આવે પાછી, છેલ્લી વાર આવ્યો છું.
હા
શું કીધું એ પચાસ હજાર મોકલી દેજો.
ડોહો મારો સુધરતો નહીં. ચો જતા રહો, હું હાલ તો હોય બેઠા હતા. મરી જશો મરી જશો કોક વાર મરી જશો.
એક માર્યો. હા,
ના ના આમ બહાર નીકળજો તમે, તમે બહાર નીકળજો ને તમને બહાર.
મેઠી જો, મેઠી જો.
ઓવા
મારો બેટો
આવા કામ ના કરતા હોય તો લોકોને જઈને હંતાવું પડે. એવા કામ ના કરતા હોય તો સુધરો સુધરો.
ઓસલી
હુશેલી હુશેલી કરો હતી, સુધરો કે ઘૈડા
તારો ભાષાનો બગડેલો છે થાણું. હમણાં મેલો દીબો તમને હાલ હમણાં લોફ લઈ લોબી થઈ જઈ.
બગડેલા છો કે પહેલેથી સુધરતા જ નહીં.
એ પચાસ હજાર લીધા તા આ કોટમાં આવ થા હોનાના દોરા એમ તમને નહીં પહેરવાતા.
પણ હું પણ કોક હારા કામ કરો કે હું એમ કહું, હું કોક લોકોનું કરી ખાવો, હું કરવા
ધંધો છે તો અમાર.
કડવાજી,
અરે કુકાર પાછો
વાઘુ પૈસા
અલ્યા હું શું હું જી, પણ હું એમ કહું છું ભાઈ લે હેડો નવા શિકારની શોધમાં.
તું અહીંયા હું બીવરાવું છું દાઢિયાર તાણે હું પડ્યો તો બધો હેડ ના જો કુણી શું લઈએ.
તમારે ના નહીં પાડી વાઘુભાઈ, કૂતરાને ફેડે હું આઈ જાઓ હોય કે ના પાડું, હુડ હુડ કરું તોય આઈ જાઓ. ના ના તે તમારે જે ધંધા કરો એમ કરો, મારે ડોહાન નહીં લેવાનું, સંગ નહીં કરવાનો ઈવોનો.
હુડ હુડ દબાંગ દબાંગ મેં પે મારે હા હરી હમણાં કપાળ પછી દીબો પડશે.
ભાઈ કડવાજી આવો તો બોલ, તમે તમારું ધંધો કરો, હું મારો પર્સનલ
અલ્યા
બસ કમ્પ્લીટ કમ્પ્લીટ,
ધંધો કરું. કશું
એટલે
ઈવોનો સંગ નહીં કરવાનો. એ હું વરી
હમણાં અમારો સંગ ને રંગ બે એનો એક બીજા મેસો ને એક દીકરા આવડું ટેપું થઈ ગયું.
એટલે તમે સુધરો નહીં.
તું જાન હોય છે બહેરાના મગજ ઢેસણમાં હોય છે. તું જા જવાની ઘરમાં ઘરમાં પે આવે છે.
આ તમારા મગજ જ નહીં હોતા એની વાત કરો કે.
અલ્યા યાર ધંધો તમારો.
તું ઉભો રહે, તું ઉભો રહે માર ભાઈ, ઉભો રહે ઘરમાં પે. હા મારે હા હરે ખેપટી
હવે તો કોઈ આવશે ને, હવે કોઈ આવશે ને હંતા કહી દો કોઈ હંતા હો
તારે મને હા હું ખરો હમણાં કે દીબા હમણાં હાલ હમણાં આ બાજથી પેલ બાજ જતી રે.
યાર હું
એમાં એમાં હું બહેરો બોલ્યું એમાં તને ધંધાવામાં વિખવાટમાં અલગ અલગ કહી દેવાના.
મારા બધું હોભરવાનું યાર વાતો હોવાની આવી
હોભરવું પડે કોમ એવા હોય તો.
બંધ કર.
ઊભી રહે, ઊભી રહે, તું આમ નહીં મોન.
આવા લડશો ને લે. અલે એ
ઓય, મારો તો હું કરવા?
હા હરે ના પાડું છું, કોક આવે ઘેર તો બોલવાનું નહીં.
અભાડ, હું કઉ છું મેઠિયાને તો દોયડો થઈ ગયો છે.
સાપ સાપ આખો દાડો.
હા, બીજો આપણે શિકાર ખોલવો પડશે કે?
હાલ મારા ઘેર આવ્યો તો, હાલ મારા ઘેર આવ્યો તો મને કે શું કરવું, હું સાપડા પાસે હંતો તો મારો બેટો જોતો છે પાછો.
હા,
પણ આમાં હારો દસ દાડા થઈ ગયું વાઘુ મારી માની છોકરાને પૈસા બધા
પૈસા વપરાઈ ગયા બધા.
કહી દીધું હોત ને તો સારું હતું કે ઓય હંતા નહીં.
હા, જોજે શું કરવાનું.
લવજી લકડી લઈને લકડી લઈને સો દાડા જેલમાં પડી રહું પડી રહું.
આ નહીં મેલવી. લે હાલો ફટાફટ શિકાર ખોલવો પડશે.
હાફ મર્ડરમાં જવું છે લઈને આખી મહી નાખું તો પૂરા મર્ડરમાં જવું તો રોટલા કોણ ખવડાવ?
નહીં જવું આપણે. હાવા જો રોતા ના હા લાગીએ તો બસ લેડો.
હું જો રહું ગમે જેવો આવાજ હોય ને એટલે ઘેર વાઘેણ પછી આપણે મને બનવું જ પડે મારે ભાઈ.
કોક વાપરો, કોક વાપરી જાય.
રોટલો ખબર ખબર તું ખબર તું કહેતો હતો ને શિકાર કરવા જવાનું કે
હમ ઓહો ઓહો, ધંધો તો આપણે એવો છે ને.
ખબર મારી વાત ખબર.
હમ હમ
ગોમું ચાર જણો મેં દોણા નાખ્યા હતા પણ સરવા હજી આયા નહીં.
હા, નહીં
તો તારા ભારમાં કોઈ છે બીજો બકરો?
એ તો ખોરવો પડે ને, ખોરીએ.
હે, ખોરવા જવું પડે.
હાલો.
કર ખબર ભાઈ.
મારું બેટું ધોવાઈ જાય છે તે મેણ્યું યાર હતું.
કાકા
હા હા સાહેબ,
આવો. બરાબર.
હા મજા બરો ખાટો લાવ.
હા, ખાટલો લાવ.
બે સાહેબ.
રાગ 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 રાગ, શાંતિ શાંતિ, બસ બસ બસ, ઓકે ઓકે. શું છે કાકા, મજામાં?
હા ભાઈ સાહેબ મજામાં છીએ.
જો કાકા, હું વીમાવાળો છું, વીમા કંપનીમાંથી આવ્યો છું અને તમારા જેવા લોકો, ઉંમરલાયક લોકો હોય ને, ઈવોને હું વીમો ઉતારું છું, બરાબર?
હા બરાબર.
હા, એટલે તમને થોડું હું સમજાવી દઉં બીજી.
ઓહો
એટલે શું છે, તમને બધી માહિતી ખબર પડે. જો આ તો પેલા કાગળમાં રાખતા હોય, મોબાઈલમાં બધું
ઓહો સાહેબ, હું તો મારું ભણેલો નહીં, તમે મોબાઈલમાં મને બતાવો.
કશો વાંધો નહીં, અને જે કહે હું સાચું જ કહે, એમાં ખોટું નહીં, બરાબર?
હા હા,
તો તમે જો તમે તમારી થઈ ઉંમર, બરાબર? હવે ઉંમર થઈ નહીં, ભવિષ્યમાં તમે ટપકી જો ક્યાં મતલબ મરી જઈએ તો જો એ આ વીમો ખરો ને, જે પહેલો વીમો, એમાં આ હજાર રૂપિયાનો વીમો છે, એક હજાર રૂપિયાનો, બરાબર?
ઉંમર થઈ. હા સાહેબ, મરી જઈએ. ઓહો હા,
અને એમાં તમે હજાર રૂપિયા ભરતા હોય અને તો તમે જો મરી ગયા તો તમારે દસ લાખ રૂપિયા મળે.
મરી જા પછી દસ લાખ મળે.
દસ લાખ રૂપિયા મારે મારી માની છોકરાને કે દસ લાખ રૂપિયાના હજાર જ ભરવાનું. તો આનામાં આ મને લાગે રૂપિયો વાળું લાગે છે. રૂપિયા
અને આના જો આ બીજો વીમો છે ને, એ ત્રણ હજારનો છે, એમાં તમે એ ભરતા હોય તો તમને વીસ લાખ રૂપિયા મળે.
ઓહો
ઓ તારી, તો તો આના પાસે રૂપિયા કેટલા હશે?
જો કે પાછો એના પહાડ મોટો ઠેલો, એ ઠેલામાં નકરા રૂપિયા છે. જો તું કહેતો હતો ને કે બકરો મળ્યો, મળી ગયો. હા બસ, થોડો આગળ.
અને જો કાકા, આ વીમો આપણા જીવન જરૂરિયાત માટે જરૂરી છે એમ.
હા, પણ સાહેબ મો સાહેબ કેવું છે કે મારા છોકરા બોકરાને પૂછવું પડે.
હા હા, અને કાકા તે તાર લઈ લો, બિંદાસ લઈ લો, કોઈ ટેન્શન જેવું નહીં. હા, આવો કાકા, મજામાં?
આવો.
આવો કાકા.
જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.
હા હા,
તમારા કોઈ વીમાની જરૂર ખરી? આમ લેવો છો વીમો?
ના, અમે તમારી રીતે લઈ લેવું, લઈ લેવું.
વિમાન વિમાન તો અમે અમારી રીતે લઈ લઈશું, જાણે લેવાના થાય અમે તો અમે ઓટોમેટિક લઈ લઈશું.
એટલે ફાયદાનું કામ છે એમ. તમે કોઈક દાડો ભવિષ્યમાં,
અમારા કદી નુકસાન પડતું જ નહીં ભાઈ.
ના ના, તો તમારા માટે મેં કીધું.
હા,
અમે તો ફાયદાનું જ કામ કરીએ છીએ ને. અમે
હા તો બોલો કાકા, તમારો શું વિચાર છે?
સાહેબ, મારે તો વીમાની જરૂર નહીં, પણ મારા બધાને પૂછવું પડે, છોકરાને પૂછવું પડે.
એવું?
મારા નિર્ણય તાત્કાલિક ના લેવાય.
કશો વાંધો નહીં,
આવા ના આવા આવા ના આવા જોજે.
ચલો
ગોડા સરતા.
ઘોડા પેલો હાલવા આવ્યો છે, અમી સાચી હાલવા આવ્યો છે.
હા સાહેબ, આવજો.
હમ લે સર, ચલો.
કાકા, તમારે નહીં લેવાનો વીમો?
ના ભાઈ, આમાં ના, અમે તમારી રીતે.
એ અમારે લેવાનું છે ને, અમારી રીતે લઈ લે.
હા, આમ તો ફાયદાનું કામ હતું. તમારે જો હજાર રૂપિયાનો વીમો દસ લાખ મળે.
તમે નેકાવા કરો, વહાદ આવશે તો પલટી જાઓ ગોટા.
અને ફાયદો અને કાયદો અમારી રીતે.
હા હા, કશો વાંધો, તમારો વિચાર કશો વાંધો નહીં હો.
હો
હા વાઘુભાઈ, કડવાભાઈ.
હા, મજા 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 મજા.
આ સોટા પર આ મોસો પર છે કે
મેં કહે બરાબર બળવા અનો જાલ નહીં મેલવાનો.
મારી માની છોકરી ના કેટલો કે વીસ લાખ ને દસ લાખ ની તો વાતો કરે છે. તું વિચાર તો કર, એના ઠેલામાં પૈસા કેટલા તો જવા શું જવા દેવાનું બરોબર.
ના શી.
મંગાના ગાડાવાથી તું આય અને હું ડાયરેક્ટ ઓયથી પકડું છું.
હમ હમ હા રે,
આ થાય છે એટલે એ એ વાઘુ વળ્યો, વાઘુ વળ્યો, આ પલ્યાના હેડેથી વળ્યો છે.
હા હા, ઓ એવું છે.
ખબર છે
હા
તું થા હું ઊભો રહે. વાઘુ એ હોભળ, મારી માની છોકરાને પેલા બે ગાડા વાટે તો કોઈ નહીં નીકળ્યું.
હા હા,
ઓય થઈને જ નીકળ્યો, એટલે ઉપર એટલે ઉપર ઓય થઈને જ નીકળશે.
વાહ,
અને આપણું કામ કરી નાખવાનું.
જો ખાલી
પેલા પચાસ હજાર કાઢ, પચાસ હજાર કાઢ. એ પેલા પૈસા લઈ લે. શું કરવાનું તમારે? હા,
અજ્યા શાંતિ રાખ કે તારા પસાદાના વેતમાં જ છીએ અમે. તું તારે જાતા તાર પૈસા પોકી જતા.
હું તંબુરો જતો રહું. હું પચાસ હજાર લઈ ગયા છો, જમીન લાવું જમીન લાવું, પૈસા જાણે હાલવાના છે
અલ્યા તું પૈસાના પસાના હાથ તને આલવા પણ અલ્યા બંચા તારો બેટ જાય તારો,
મારા? ના પૈસા જોવું હાલ ને હાલ. પૈસા હાલો, મારા મજા નહીં આવે.
પૈસા ના હાલ દે મારા વાલા.
તને હાથ વાગે તને પૈસા તાર પોકી જાય.
ના, મારા છોકરા ઘેર બખાડા કરી છે. ચમ લે મને કોણ એક ગોળ સોટાણી જતા રહો છો લે?
અલ્યા છો છોકરોને કહેજે કે તારા કે દસ હજાર વધારે આવશે, હાથ વાગે આવી જાય જાજે.
યાર
ના, મારા પૈસા જોવું ભાઈ, જમીને મને હલાવી નહીં.
અલ્યા પણ તું અમૂર્દો તો હા હું કહું છું કે આવશે આવશે પૈસા તને હાથ વાગે આવી જશે. ફૂલ્યા હતા ના કરતા
પૈસા પૈસા લાય, પૈસા લાવો.
અઢી ભાઈ નો અઢી કિલો લે. હવે
તાન
તું ભાઈ પૈસા હાલ દેજે મને, ગમે તે કરો, હાલ હાલ પૈસા ખિસ્સામાં કાઢો હળો.
તું જાજે અહીંથી,
અલ્યા તું જાણ ને રાતી પૈસા પોકાઈશ મારા વાલા.
ફાઇનલ
ફાઇનલ.
માર ઘર હોમું જાય.
ઓ માલ બોલે છે તું જામી હાલ દે.
જો રાત કાલની રાત ના કાલ ના થવું તો. હા હું કીધું?
નહીં થાય. હા
હાથ વાગે તાર પૈસા પોકી દઉં, તું તાર ચિંતા કરી નહીં.
હા હું
હા
તું તારા થૂક ચોપડી ચોપડી ગણી જે જા.
કીધું? ઓવા આ છેલ્લી વોર્નિંગ તમને.
એ વાઘુ, એ માર ઘર હોમું વળ્યો.
ઓવા પાછા.
એવું છે? હા, હમણાં ગારામ પૂરો. વાઘુ, મારી માની યોગન જવું ના જો.
હા હા માં
ઊભી રહી,
કોઈ છે ઘેર? કોઈ ઘેર છે?
હા ભાઈ, આવો
હા આવો. વળી ઘેર કોક હોય તો વળી એમને બે શબ્દો કહું.
બેહો.
હા બે
આવી વળી મારા ડોહા પાસે કોઈ પૈસા પૈસા માંગવા તો નહીં આયા? હા હા બોલો ને ભાઈ.
મજામાં?
હા હા, પાણી પીવું?
પાણી તો બસ ચાલશે પાણી.
મારા ઘેર જ બેઠો
હા તઈ ચમ મારો પીછો કરો છો?
ગધેડા. અમે કે તારો પીછો પડે? આ તમારું ઘર છે, મારું ઘર છે પોતાનું.
હા
હમ મારા ડોહા છે.
હા, હું એનો ધણી, મારા ડોશી, આ મારું ઘર.
એવું હું જઉં તમે હું જઉં.
હા બસ.
બોલા
જવાની છે વાત કરે
પણ કાકા કાકા
ડોહા
તું.
હું છે પણ
આવ કરો.
લે રોટું લે, રોટું લે,
બોલા
પણ કાકા હું છે પણ
બંધ થા કમા તું મજા મારે હરી મજા.
ડોહા હું કરો તમે? આ બાપડો હારો
એ હારો બરોબર.
પણ હું
વાઘુભાઈ.
ઓય બોલ, એટલે બોલ. તો એક કામ કર,
પણ કાકા મેં હું કર્યું તમારું?
અરે ડોહા,
હમણાં દીવો પર છે, નાક ઉપર નાકોરે ફોડી નાખ્યો.
ડોહા મેકી દો કા.
હેટ
અલ્યા પછી આ ગોદો કો કામ બધા હાથમાં આવ્યો છે ને.
પણ
હમણાં ઝાકા કોટમાં દોરા પહેરી ના પહેરી છે.
એ કાકા કાકા મેં કીધું,
આ રોજ અમારા આ ધંધો છે.
હેલો કાઢ,
કાકા મેં કીધું તો ખોટું પડશે.
હેલો કાઢ,
ટાકો છે, ટાકો છે મેલા.
ડો
હેલો કાઢ, હેલો કાઢ, હેલો
હેટ
પણ મારું તો ના કે ડોહા હું કરવા બિચારા કોઈ ઘોડા માણસ નહીં કરો.
પણ પણ કાકા પણ
બસ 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 બસ, બોલતી ના.
મેં કાકા મેં હું કર્યું પણ મારું હું અક્ષર પણ મને મેં કીધું કાકા
ડોહા રેવા દો. પણ ડોહા,
ટાકો છે.
કાકા પણ કાકા હું કર્યું મેં તમને?
બસ બસ બસ, કશું કરી નહીં. બધું જે થાય હમણાં બધું હમણાં
પણ ડોહા છોડી દો પેલા બિચારા કોક માણસને હું કરો આવું કરો.
પણ કોઈ મારી ભૂલ થઈ મને કયો?
મોની મોની છોકન તારો ઘેર જઈને તારા બાપનું તારી માનું મર્ડર કરી નાખ્યું. તું તો ઘરમાં જા, હેટ ઘરમાં બોલ. હા, ખોટા
પણ બિચારા કોકને ઉકરવા આવી પણ ડોહા.
ઓ કાચી કાચી કહો ને છોડાવો ને મને.
હા હા બેટા, પણ કરું ડો
બોલા બોલા આવ્યો.
એ વાગુ
ડોહા છોડી મેલો કે બચારાને. પણ હું કરવા બાર
મારી માની હાલ અલ્લા કલ્યા ચપ્પુ
ચપ્પુ છે ચપ્પુ.
એ હું કરવું તમારે લોકો ચપ્પુ તો
એ કાકા
તારી નોહો કાપી છે લે.
ડોહા
આમાં
ચાલો
તમે હવે ખૂન કરવા પર આવી ગયા ખો.
આ દોરા હાના પહેરે છે આમાં.
એટલે ખૂન નહીં પહેરવા લઈ લેતો તમારા ડોરો બોરો.
તું જાવ છે બધું તો મારી મણી શકન તાને મારી આમ ધંધામાં તો લોછો પાડ. તું કર મતા પૈસા કાઢ.
પૈસા કાઢ, પૈસા કાઢ. હેટ
કાકા મારા પાસે પૈસા નહીં પણ ચોથી પૈસા લાવું હું.
મારી માની શકન હા તો પેલા કાકાને કહેતો તો દસ લાખ ને વીસ લાખ આમાં ભર્યા છે.
આમાં ભર્યા છે,
કાકા એ તો પણ એ તો કાકા મારા
આમાં ભર્યા, આમાં ભર્યા છે,
પૈસા કાઢ, પૈસા કાઢ.
પણ કાકા પણ
આમાં ભર્યા છે.
કડવા
કાકા એ તો મારા જોડે પૈસા નહીં, એ તો એ તો એ તો કંપનીમાં પૈસા હોય, કંપની વાળા પૈસા આલે.
હા બા, એ બસ એને ગુજો ફેટલે બધું કાઢી લે. કંપનીની માસી જોજે લે, અને ગણીને કાઢ, ગણીને કાઢ, ગણી
એ વાઘુ ભાઈ રેવા દો, રેવા તો તમારા નાટક.
કાકા તમે ખોટું કાકા તમે ખોટું કરી રહ્યા છો, ખોટું ખોટું.
માનતો નહીં પાછો.
ડોહા બંધ કરો કે તમારા
તને આ મારી માની છોકરાને બોડા મીટાવશે, તું જતી રહે ઘરમાં.
હું મરી જતી કઈ.
જોજો હું પેલા બીજા ખોનામાં તો ખોનો ઘણો હોય, અને આ સોર ખોનું હશે બીજું જો મય.
કશું નહીં, માં ટિફિન સર
પણ કાકા મોય કશું નહીં, પણ તમે હુકા મને બોધ્યો છે? પણ
એટલે અને આ બાકી તો આમ નાના નાના હું હાથ મારે આખો પેલો મેં દસ ની વીસ લાખ ની કહેતો તો જો જો બીજા
પણ કાકા હુકા તમે આ ચોરી,
એ ડોહા કોકનું પણ
કવાથી પછી હા
કશું નહીં, આમાં કશું નહીં, આમાં કશું નહીં, કશું નહીં. મોય એક્ટિવા સાઈ લાય.
હા ખબર દેખાવમાં ભોળો લાગે પણ મારે માની શકો હેઠ હંતારીને આવ્યો છે.
હમ એક્ટિવા સાઈ લાય.
પણ કાકા હુકા તમે આ આ બધું ખોટું કરો છો તમે.
હે
આ ચોરીનો આરોપ તમારા ઉપર લગાવ્યો, હું તમારા ઉપર કેસ કર્યો હું.
પેલા શીતના ને છે. કેસ તારો, કેસ તારો, કેસ કેસ
હમણાં હાલ હમણાં.
ડોહા સાચી વાત, આ કેસ કરતો તો પોલીસ પકડીને લઈ જશે.
કેસ ના એમાં તારો કેસ પૂરો થઈ જશે.
અરે આવવાની યાર, બૈરા ના આમ બહાર કાઢ નાખું ભાઈ.
પણ ડોહા એ પોલીસ કેસ કરતો તો જશો જેલમાં.
અરે આર્મી કેસ કરે તો હું
અલ્યા એ એ કડવા બાપુ, અલ્યા સાહેબ નું કા બધ્યો છે?
હાલી
એ કાકા કેમ તમે
એ તારો સાહેબ
અલ્યા
એ તારો સાહેબ કોનો
કોણ
અલ્યા કડવા ભાઈ વિમાનો સાહેબ તો હલવાઈ દે. બાપા થોડી કાઢો, થોડી કાઢો, થોડી કાઢજો.
વિમાન નો હોય કે વિમાન નો હોય પકડ લે, ને વચ્ચે
કાકા છોડાવો.
મેં આવ્યો ધરપાઈ, અને ધરપાઈ, ધરપાઈ.
ને વચ્ચે આ મચ્છો કઈ મચ્છો કઈ મચ્છો કઈ ને પડે છે.
અલ્યા હલવાઈ દે લે. એ વાઘુ કડવા
ને કાટ હાથ કરો, હાથ કરો.
હારું તાને હલવાઈ જાવ તો પછી મને કહેતા ના તાને.
તું જા, તું જાનો છે,
લાય લાય,
ઓ હું તો હારા માટે કહું છું લે.
તું જાનો છે. અરે
તાને હું
હેડ હેડ, આટલો બા કરસ
ગુજો થઈ ગયો, ગુજો થઈ ગયો.
કાકા કશું નહીં મારા જોડે, તમે આ ખોટું કરી રહ્યા છો. હું
અરે હંતારી ના આમ નહીં મોને યાર,
તમે
એટલે
કાકા કાકા
આમ નહીં મોને,
પૈસા
કાકા પણ હું સપણ માને હું લે.
આમ નહીં મોને. પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ,
મસાલા મસાલા ખાય.
પૈસા કાઢ, કાઢ.
પૈસા કાઢ, પૈસા કાઢ સાહેબ.
કાકા કાકા મને ના મારો, વાગે છે.
ના ના, હું ગલ્યો કરું છું.
એ
હા
પૈસા કાઢ.
ડોહા હલવાઈ જશો ડોહા.
કાકા કાકા છોડી દો ખરેખર.
આનો લાગ
લાય
પણ ડોહા હું નાટક માંડ્યા.
પણ હું
એ છૂટો છૂટો સકલ
અલ્યા યા માપે જોઈ તું
મારી માની શકે આ સુધી કોઈ અમારા પાસેથી હાથમાં નહીં કાઢતી નહીં.
પૈસા લાય.
પૈસા કાઢ.
લ્યો હળો, ખાઈ લ્યો હળો, પછી વળી પોણી બોણી પૌશું.
અલ્યા મેઠાભાઈ,
હું સાહેબ છે, હપ્તા હપ્તા આવો છો છે
અલ્યા હપ્તા હપ્તા પેલા સાહેબ ને ગામમાં પેલા બે ઠગવાને બોધ્યો છે ને જબરજસ્ત મારે છે.
કોણ વળી?
અલ્યા કોણ વાળી ગામમાં ઠગ કોણ હોય
વાહ કળવો નું વાઘો બે અને કોને બંધ્યો છે?
તાણે? પેલા વિમાનો સાહેબ નહીં એજન્ટ એને અને બદામના થળીએ તોણીને બોધી કાઢ્યો છે અને જબ્બર મારે છે તાણે.
હા, હું કે છે એવું કર્યું છે? મારા ઓળખે ગામમાં કોઈ પોલીસનો ડબ્બો બોલાવશે મારા ઓળખે. હા,
અને પોલીસ આજે તો વખા લાવી દે.
તે લે હટ, લે હટ, હું આવું, હેડ લે હટ.
જો ભાઈ, તારા ને અમારા કોઈ લેવા દેવા નહીં, બરાબર?
નથી, રાઈટ,
એના કરતી તું જો પૈસા મેલ્યા હોય હાસુ હાસુ બોલી દે કે અમારે ખોટું તને મારવું પડશે, અને મારી મારી અને મરી જાય ને તો ભાનું કશું નહીં જાય.
હા, નહીં જાય.
પણ કાકા મારા, હું એમ કહું છું કે પૈસા મારા જોડે ના હોય, હું એક કંપનીનો એજન્ટ છું, પૈસા તો કંપનીવાળા પણ હોય, હું તો ખાલી વીમા લખવા વાળો છું.
હાસુ બોલી જાય.
કાકા મારા પૈસા ના હોય, કંપનીમાં પૈસા હોય.
ડોહા ભાઈ બાપડો હાચું બોલે, છોડી મેલો કે બચારાનું કરવા વગર કામનો બોધી.
તાર ભાઈનો ભત્રીજો છે, હું ગાલ ઉપર એક મારે તો સંપલ તમને હાલ હમણાં નાકોરું ફૂટી જશે.
પણ પણ ડોહા હું કરવા આવા,
અને આગળ બે ત્રણે આમ રમું છે ને દોત એ પાડીને બહાર નીકળે.
પણ હું કરવા આવા કોમ કરો ડોહા,
તું બંધ થા,
છોડી મેલો બચારાના.
બોલે જ ના. મારા કોમ ધંધામાં તારા તારે શું બોલવાના આવે?
પણ આવું ચો મય કોકના બચારાના
થોડી આમથી રે ફુંદાન ગોરી ફર્યા વગર આમ થઈ જાય. તું કહું છું તને શાનનો કહું, તું ઘરમાં જતી રહે.
ડોહા
કાકા છોડી દો કે મને.
એ વાઘો કોનો સોડિયો પાડી દેવો પછી આમ હાસુ નહીં બોલા,
છોડી મેલો કે.
ના પણ કાકા
આમ હાસુ નહીં બોલા.
હું હાસું કહું છું કાકા, હું કશું નહીં. હું
જો આ જો
મેઠા ભાઈ,
એ હું ચાલે આ બધું?
અરે
હું ચાલે વાઘવા છે બંધ્યો છે?
તને પૈસા મળી જાય, તું જતો રહે, કામ ટોપો ખાઈ મળી જાય.
એ તો તમારો જે લીધા છે પચાસ હજાર એ તો મને હોતે સાત વાગે કીધું
પણ એ તો ભલે, પણ આ ને આ સાહેબનું કેમ બંધ્યા છે?
છે સાહેબ.
હા, આ સાહેબનું વિમાન, હા, આ સાહેબ છે, ખબર પડે છે?
હું નતો કેતો, આ મારી મારી મોતિયા બાપડા ફોડી કાઢ્યા છે.
સાહેબ
કાકા મને બચાવો ને કાકા.
ભલા આદમી,
અરે યાર, પણ મેઠા ભાઈ અમારના માર મન ના કા તો યાર આ રીતે પેલો છોકરો ઉપાડવા નહીં આવતા એ રાય છે.
એટલે આ છોકરો શું કીધું ભાઈ તને?
એટલે ખાલી પૂછતા હતા અમે
હું સાહેબ શું કર્યું?
કશું યાર કશું કોઈ કર્યું નહીં.
કાકા મને બોધીને બરાબરનો ટીપ્યો છે ને કે તારા પર પૈસા કેટલા છે, લાય કે દસ લાખ રૂપિયા, વીસ લાખ વીસ લાખ રૂપિયા તું ઠેલામાં લઈને ફરે છે કે કે પૈસા દે કી. હું કાકા મારા પાસે પૈસા ના હોય તો કમ.
અત્યારે બધા ફ્રોડ નીકળી મેઠા ભાઈ, તમને ખબર ના પાતા બધા.
તમે બંધો બંધો બે જણા. કોઈ આ સાહેબ પૈસા લઈને ખિસ્સામાં લઈને પડતા? એ તો કંપનીમાં હોય પૈસા.
પણ અમારે પૈસાનું કરવું છે, પણ આવા ફ્રોડ માણસો નીકળતા હોય.
કોઈ ફ્રોડ નહીં, તમે બે ફ્રોડ છો, તમે ચીટરો છો બે.
ભાઈ ભાઈ તમે જજો અહીંથી ભાઈ જજો.
મારી એક્ટિવા,
હા
હે
મારી એક્ટિવા છો ને
હોભળો,
એક્ટિવા શું લાયા છે? આ તો હેડતા ફરજ છે ગોમમાં, અને આમ થોડું ભાઈ માર્યા છે ને એટલે મગજ ફળી ગયું.
એ મારાથી ભૂલમાં એક બૂટ મેં લઈ ગયો માથામાં. નહીં લાયા તમે? શું એક્ટિવ લાયા તમે?
નહીં લાયા.
હેડતા હતા, હેડતા હતા ભાઈ.
મારી વાત હોભળો સાહેબ, મારી વાત હવે એક્ટિવા બેક્ટિવા
સાહેબ, એ સાહેબ તમે હેડતા હતા. ઓ હેડતા
આ જીવ લઈને નીકળો તમે. એક્ટિવા હમણાં તમારો જીવ જતો રહે. નીકળો જોળ જોળા, આ જીવ બચ્યું છે એ બરોબર છે.
આ રસ્તો રસ્તો
નહીં લાયા તમે ઘેર. અરે ઊંઘમાં સમય નીકળી જાય છો સાહેબ.
મેઠાભાઈ, હું
સાબા પીધો ને એટલે ઊંઘ ઉડી એટલે નીકળી જાય.
હું મોરી આવ્યો તો તે મને ઓને તો બે બૂટ મેલ્યા છે,
આવો કરશો ને આવો કરશો ને લે કોક ગામમાં આવે તારી રીતે વાત વર્તન કરવાનું.
પણ મેઠા ભાઈ આપણા આવા ગામમાં કોઈક માણસ આવે યાર, એમનામ આવતું જતું ખબર છે તમને? હમણાં સમાચારમાં ટીવીમાં આવ્યું હતું, ચાર છોકરો ઉપાડ્યો, ચાર છોકરો ઉપાડ્યો કી.
અલ્યા પણ પૂછો તો ખરા તમે. આ સાહેબ કોઈ ના ઉપાડે અને આવા આવું ના કરતા બે જણા.
તમારે
શું કીધું? અને પચાસ હજાર મારે મોકલી દો.
હા
શું કીધું?
એ તો સવારે હાથ હમણાં સવારે સાત વાગે કીધું.
પાંચ વાગે છે, બે કલાક વાર છે.
બસ
શું કીધું?
હા હા
હો, ના તને ખબર છે.
લઈ જ રહેવાના. આવું કા હું કા છોડવા પડે પૈસા મેઠાલાલ?
ના ના પૈસા લઈને જ આવું છું, પણ પણ હાલ બે ત્રણ બે ત્રણ કલાક થૂકતા ના હો, ગણવા પડશે કે થૂકતા ના.
ડોહા, એ ડોહા, ડોહા, એ ભાઈ બાપડો એક્ટિવા લઈને આવ્યો તો.
હું સલી હે
ઓવા.
ઓનું મર્ડર કરી નાખ, ઓને ઓનું મર્ડર કરવું થઈ જાય.
મદદ મદદ કરવાની છે, અંદર કાઢી મેં.
સોની મની મોજ ઘરમાં ને સો બે રકે બી સા મેલ હેઠ વાઘુ બેનો અને કડક બનાવજે, ખોડ ઓછી નાખ.
હા હા હા
મારે હારે ઘડ્યો મધ બનાવતો ગોગળો મારે તો રાતનો બેસી ગયો.
સાચી વાત.
અરે વાઘુ,
હા
આ સાહેબ એક્ટિવા લાવ્યો નતો? મેં એ જોયું તું.
એક્ટિવા લાવ્યો તો લાવ્યો તું એ તો ગેરેજમાં મેલ દીધી.
હો
<laughs> ગેરેજમાં ના, આપણા ગેરેજમાં મેલ દીધી.
કોના ગૌતમભાઈ?
આપણા પાસે જઈએ કે?
હા આ દોડ તો દોડ જ રહેવાના.
હા હા થઈ જઈ થઈ જઈ.
એટલે તું ઓળ કરી આવી થઈ જાય ને કશું વાંધો નહીં. અને કડવાના ને વાઘુના પાણ ખેતરમાં જીટી સારો ખાવા આવે ઊન ના મેલે એમ
હમ હમ બાકી આપણે તો થઈ ગયો.
ઓળ કરી ને.
અરે શિકાર થઈ ગયો.
હા ભાઈ શિકાર થઈ ગયો ને.
હા હા
પેલા પૈસા થોડું ઓટો મોટો કરીને પોચ વધારે માગી દીધી, પંચાવન જેવા માગી, પોચ હજાર વાપરવા થાય.
હોય હાલ દઈએ, લેવડો ચા પી લઈએ.
પેલાના પોચ તો આલી દઈએ રાતે સાત વાગે. હા ભાઈ
હા
હા હેડ અધાર હશે નહીં.
હે.